ગુડ મોર્નિંગ મિત્ર, અત્યારે અમે બ્લોગ ચાલુ કર્યો છે ને વરસાદ અમારા ગામમાં બહુ પડે છે. જો, આખું ભરાઈ ગયું છે. બતાડો તમને, જો તલાવ આખું ભરાઈ ગયું છે. એ જો ભાઈ, તલાવ આખું અમારે તો ભરાઈ ગયું છે. અમારા ગામમાં વરસાદ બહુ પડે છે, બહુ કીચડ થઈ ગયો છે. આજે નિહાળ જવું પડ્યું નહીં, પણ આજે ઢોરો ચારવો પડશે. વરસાદને લીધે નિહાળ જવાયું નહીં. અને બી મામી શું કહેશે જોજો બી. હા, આ ચાચુ તો હોઈ ગઈ હે ને? ચાચુ બીમાર થઈ ગઈ હે? નિહાળ નતું જવાનું? રજા વરસાદના લીધે?
રજા પડી.
તો હેડો તો ઢોરો ચારવા આવશે તમે.
ના ભાઈ, મારે તો રજા હતી.
રજા નથી.
કેમ જવાનું? રજા હતી.
હે?
ખેતરમાં કેમ જવાનું?
કીચડમાં નહીં ગયા એમ?
ખેતરમાં ના જવાય.
હેડો તો ખેતરમાં ઢોરો ચારવા આવો.
હર્ષિયા ને આકડે હર્ષિયા.
પણ થોડા હેડ ઢોરો ચારવા.
છી, હર્ષિયાની બીક લાગે.
હર્ષિયાની બીક લાગે?
મને જ લાગે.
એવું?
આ ફેન કોણ?
ભાઈ પરો એ તો ઢોરો ચારવા રોવે ઘેર ભાઈ. હવે સાયકલ
હા, ડુંગળી મારીશ.
મારે ખેતરમાં જવાનું. શું ઢોરો ચારવા? પપ્પા રણુજા આવી ગયા ને એવા?
હા.
ઢોરો ચારવા તો જવાનું જ ને, નિહાળ નહીં તો એટલે.
એવું સારું કહેવાય.
લઈ આલું? હે? તો ઊભો થાવ, મેં કીધું પેન, પછી પેન તો ખરાબ થઈ ગઈ મારી કે.
કોણ લઈ આલો કોણ?
ના, ના, મહેંદી લઈ આલું કહેતો હોય તો તમને.
મેં દીદી કેમ ચાચડી?
હે? મહેંદી લઈ આલું?
એમ મેં લઈ આલો, પેલા ઢોરો લઈ આલો.
અને તો પલરે ખબર નહીં પડી, આ ઢોરો તો જોઈ.
હલો, આના પપ્પા?
અહીં શું લાઈન મેં દીધું તમને કોઈ ઉઠાઈ તો હા.
ના લે. એમ કાયો બેન હોય હોય ન્યાચે મેલ ને એટલે. બેનો કરીને આયા.
વરસાદમાં એમને મીક્યા હે ઢોરા. મેં મીકી દેના. પરાન તો રજા છે નહીં પરા. પરાન તો ઘેર ઢોરા ચરવા.
બોલો.
મારી વીડિયો ગમી હોય લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.